ટ્રેક્ટરને આખે આખો સેટ ભાઈને વેચવાનો છે. વિડીયોમાં તમે જે mahindra ટ્રેક્ટર ટ્રોલી અને ટોટલિંગ સાધનો વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, આ આખે આખો સેટ ટ્રેક્ટરનો ભાઈને એક સાથે વેચવાનો છે. જે કોઈ ભાઈને સેટ લેવો હોય તે અલગ અલગ વસ્તુ પણ મળી જશે અને આખો સેટ લેવો હોય તો પણ મળી જશે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને આખા સેટની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર Mahadev Trectorsમાં તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. કેમ કે આપણી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો આવતા રહેતા હોય છે, તો એ તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો વિડીયોની અંદર તમે આખો સેટ જોઈ શકો છો. જે કોઈ ભાઈઓને આખો સેટ લેવો હોય તો પણ મળી જશે અને આમાંથી કોઈ પણ સાધન એક અલગ અલગ લેવો હોય તો પણ મળી જશે. એટલે વિડીયો આખો જોતા રહેજો. બાકી તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટ્રેક્ટર ટ્રોલી, વાવણીઓ છે, ઓરણી છે, પછી પ્લાવ જોવા મળી જશે, થ્રેસર જોવા મળી જશે. આ બધી વસ્તુ ભાઈને વેચવાની છે. બાકી જે કન્ડિશન તમને વિડીયોમાં બધા સાધનોની અને ટ્રેક્ટર ટ્રોલીની જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ તમને જોવા મળી જાય છે. બાકી વિડીયોમાં જોઈ જ રહ્યા છો તમે, ઓરણી છે, બે ઓરણી છે, પ્લાવ છે, સવડા, ટ્રોલી છે, ટ્રેક્ટર છે mahindra. આ બધી વસ્તુ ભાઈને વેચી દેવાની છે. mahindra ટ્રેક્ટરનું મોડલ 2004નું જોવા મળશે. 2004નું mahindra ટ્રેક્ટર જોવા મળશે. ટ્રોલી છે, ટુ વ્હીલ ટ્રોલી. વિડીયોની અંદર ટ્રોલીની કન્ડિશન પણ જોઈ રહ્યા છો તમે. આખા સેટની જે કન્ડિશન તમને વિડીયોમાં જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. એટલે વિડીયો ખેડૂત ભાઈઓ છેલ્લે સુધી જોતા રહેજો, જેથી તમને કિંમત અને આગળની બધી માહિતી મળી જાય. આમાં ભાઈએ આખા સેટની કિંમત પણ રાખેલી છે અને અલગ અલગ કિંમત પણ રાખેલી છે. વધારે માહિતી માટે તમારે આખા સેટના ઓનરને કોન્ટેક્ટ કરવાનો રહેશે. તેનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળશે તેની વાત હું વિડીયોમાં આગળ તમને જણાવી દઈશ, તો વિડીયો આખો જોતા રહેજો. કિંમતની વાત કરીએ તો આખા સેટની કિંમત ભાઈએ રાખેલી છે 3,20,000. કિંમત અંદાજિત રાખેલી છે. આખા સેટની કિંમત ભાઈએ રાખેલી છે 3,20,000. જે કોઈ ભાઈઓને આખો સેટ લેવો હોય તે રૂબરૂ સ્થળ પર જાય છે એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે. બાકી કિંમત ફિક્સ છે, થોડું ઘણું માન રાખવામાં આવ્યું છે. તો જે કોઈને આખો સેટ લેવો હોય તે 3,20,000 કિંમત રાખેલી છે. ટ્રેક્ટરને ટ્રોલી લેવી હોય તો તમને 2 લાખમાં મળી જશે. ટ્રેક્ટર અને ટ્રોલીની કિંમત અલગ છે, 2 લાખ. બાકી જે સાધનો તમને જોવા મળે છે તે અલગ અલગ જોવે તો તેની કિંમત માટે તમે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. ભાઈએ આ બધી સાધનોનો કિંમત પણ અલગ અલગ રાખેલી છે, તો તમે તેનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. આખા સેટની કિંમત તો મેં તમને કહી દીધી છે 3,20,000. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો આખો સેટ.
આ આખો સેટ તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બપોદર, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. પોરબંદર જિલ્લામાં જયેશભાઈ પાસે તમને આખો સેટ જોવા મળી જશે. જયેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને જયેશભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈને આખો સેટ અથવા આમાંથી કોઈ પણ સાધન અથવા વાહન લેવું હોય તો જયેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો જે કોઈને કાંઈ પણ વસ્તુ લેવી હોય તો જયેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.